દેશમાં કાળઝાળ ગરમીની વચ્ચે ઠંડક આપતા સમાચાર ભારતીય હવામાન વિભાગે આપ્યા. મોન્સૂન અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી ગયું છે અને 31 મે સુધીમાં ચોમાસું કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ મોન્સૂન 19 મે જ આંદામાન નિકોબાર પહોંચ્યું હતું, પણ કેરળમાં 9 દિવસ મોડું 8 જૂને પહોંચ્યું હતું. આ વર્ષે મોન્સૂન સામાન્ય તારીખથી વહેલું કેરળ પહોંચી શકે છે. સામાન્ય રીતે કેરળમાં 1 જૂને મોન્સૂનનું આગમન થતું હોય છે. જાહેર કરાયેલ તારીખ 4 દિવસની વધઘટના અવકાશને જોતા 28 મેથી 3 જૂન વચ્ચે ગમે ત્યારે મોન્સૂન કેરળ પહોંચી શકે છે. ભારતીય હવામાનની આગાહી મુજબ મધ્યપ્રદેશમાં 16થી 21 જૂન અને રાજસ્થાનમાં 25 જૂનથી 6 જુલાઈ વચ્ચે ચોમાસું પહોંચી શકે છે. યુપીમાં 18થી 25 જૂન, બિહાર, ઝારખંડમાં 18 જૂન સુધીમાં મોન્સૂન પહોંચશે. ગુજરાતમાં 19થી 30 જૂન વચ્ચે ચોમાસું દસ્તક આપી શકે છે. હવામાન વિભાગે દક્ષિણ ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદનું એલર્ટ જાહેર કરી દીધું છે.